આજે રેલવેના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ ઉમેરાયું છે. આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે આજે દાહોદ મુકામે લગભગ 24,000 કરોડ રૂપિયાના ખર્ચે કેટલાય પ્રકલ્પોના લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમો યોજાયા. આપણા માટે આનંદનો વિષય એ છે કે આપણા rajkot ડિવિઝનની અંદર રાજકોટથી આપણું આ પહેલું સ્ટેશન હડમતિયા, ત્યાં સુધી જે ડબલીકરણ કરવાનો પ્રોજેક્ટ ચાલુ હતો તે પૂરો થઈ ગયો છે. વાસ્તવમાં આ પ્રોજેક્ટ ઓખા સુધીનો છે, 111 કિલોમીટરનો, પણ એમાંથી 39 કિલોમીટરનું કામ પૂરું થઈ ગયું છે. એનું લોકાર્પણ આજે થયું. અત્યારે આપે સૌએ જોયું એ પ્રમાણે અમદાવાદ અને સોમનાથની વચ્ચે સોમનાથ દાદાના દર્શન કરવા માટે વંદે ભારત ટ્રેન, જે આજે ટ્રેનની અંદર મુસાફરી કરતા મુસાફરો માટેની પ્રથમ પસંદ બની ગઈ છે, એવી ટ્રેનનો શુભારંભ પણ આજથી થઈ ગયો છે. હમણાં જ આપણે રાજકોટના રેલવે સ્ટેશન ઉપરથી સોમનાથથી અમદાવાદ તરફ જતી ટ્રેનને અહીંયા આપણે એમનું સ્વાગત પણ કર્યું, એમના વધામણા પણ કર્યા, એને વિદાય પણ આપી. મારે આપના માધ્યમથી એક gujarati તરીકે રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અને પ્રધાનમંત્રીશ્રીને અભિનંદન આપવા છે કે આજે ગુજરાતની અંદર ઇલેક્ટ્રિફિકેશનનું કામ 100% થઈ ગયું. મને કહેતા આનંદ થાય છે કે પહેલી વખત જ્યારે આપણે 24 કલાક વીજળીની વાત કરતા હતા, એમ આજે ગુજરાત એવું રાજ્ય બની ગયું કે રેલવેના બધા જ ટ્રેક 100% એનું ઇલેક્ટ્રિફિકેશન થઈ ગયું. એ આજની તારીખમાં આજે એક છેલ્લો ટ્રેક જે બાકી હતો એ અમદાવાદથી બોટાદ, એનું લોકાર્પણ આજે વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે થઈ ગયું. ગોધરાથી આણંદ સુધીનો ડબલ ટ્રેકનો જે પ્રોજેક્ટ હતો એનું પણ લોકાર્પણ થઈ ગયું. અને સૌથી ખુશી અને ગર્વનો વિષય એ છે કે આપણા દાહોદની અંદર ઇલેક્ટ્રિક લોકોમોટિવ બનવાનું શરૂ થઈ ગયું. 23માં મોદી સાહેબે ભૂમિપૂજન કર્યું હતું. એ કારખાનામાંથી આજે એક ઇલેક્ટ્રિક લોકોમોટિવ એ રોડ ઉપર આવી ગયું અને એનું પણ લોકાર્પણ આજની તારીખે થયું. હવે હિન્દુસ્તાનના રેલ માર્ગો ઉપર મેડ ઇન દાહોદ એન્જિનો ચાલતા હશે અને આપણે સૌ આનંદપૂર્વક એક વાત કરી શકીશું કે ભારતમાં બનેલા આ એન્જિનો વર્લ્ડ ક્લાસના છે અને એનું દુનિયામાં એક્સપોર્ટ કરવાનો પણ આ પ્રોજેક્ટની અંદર સમાવેશ છે. એ રેલવેના ઇતિહાસ માટે પણ ગરિમાપૂર્ણ પ્રોજેક્ટ છે અને આપણા સૌ માટે આનંદનો વિષય છે. બધા જ ગુજરાતીઓને અને બધા જ રેલવેની અંદર સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને પણ હું અભિનંદન આપું છું. સમયસર એમણે આ બધા પ્રોજેક્ટોને પૂર્ણ કર્યા છે, એ માટે એમાં કામ કરનારા રેલવેના તમામ કર્મયોગી પણ અભિનંદનને અધિકારી છે. મોદી સાહેબને ધન્યવાદ. મોદી સાહેબ ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત ગુજરાતની અંદર પધાર્યા છે, ત્યારે એમનું ભાવભીનું સ્વાગત પણ છે અને પ્રથમ વખત તેઓએ આવતાની સાથે જ ગુજરાતને આવડી મોટી ભેટ પણ આપી છે. ધન્યવાદ.